GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ.
જેમાં સરકાર વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી શ્રીરામના બેનર સાથે રામધૂન બોલાવી રહ્યા છે, તો કોંગ્રેસ એનએસયુઆઈ સાથે વિદ્યાર્થીઓએ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા તેમજ ભગવાન શ્રીરામના પોસ્ટર સાથે રાખી વિરોધ નોંધાવ્યો. ટાઢ અને તાપ વચ્ચે રાજકોટમાં પીજીવીસીએલ કચેરી ખાતે છેલ્લા પાંચ દિવસથી સતત વિદ્યુત સહાયકોની ભરતીને લઈને ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે. આંદોલનમાં કોંગ્રેસના આગેવાનો અને એનએસયુઆઈ પણ જોડાયું, પરંતુ તંત્ર દ્વારા કોઈ જવાબ મળ્યો નથી. આથી વિદ્યુત સહાયકોમાં નિરાશા છવાઈ ગયેલ છે. આગામી સમયમાં આંદોલન વધુ ઉગ્ર બનવાની ચીમકી ઉચ્ચારી છે. પીજીવીસીએલ દ્વારા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતી નહીં કરાતા વિવાદ વકર્યો કે જેને પગલે વિદ્યુત સહાયકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી રહ્યા છે. પીજીવીસીએલ દ્વારા વિદ્યુત સહાયકની ભરતી લેવાઈ હતી કે જેમાં છ હજાર ત્રણસો વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી, પરંતુ ખાલી જગ્યા હોવા છતાં ભરતી કરવામાં ન આવતા વિદ્યુત સહાયકોમાં શીશની લાગણી છવાઈ. પીજીવીસીએલ કચેરી ચારસો જેટલા વિદ્યાર્થીઓ રામધૂન કરી આંદોલન કરી રહ્યા છે. સતત પાંચ દિવસે સરકાર દ્વારા કોઈ જવાબ ન મળતા આગામી સમયમાં આંદોલન વધુ ઉગ્ર બનશે તેવી ચીમકી ઉચ્ચારી. રિપોર્ટર ભરત બારડ સાથે રોહિત ભોજવાણી, રાજકોટ.